રામ રામ ડાયરાને વેરી વેરી ગુડ વાળી શુભ સવાર બધા મિત્રોને. જય માતાજી, જય શ્રી રામ એન્ડ જય Dwarkadhish. Welcome back to my new વાળા વ્લોગ વિડીયોની માલિપા તમારું બધાનું બહુ મોંઘા માયેલું સવારના પોરમાં સ્વાગત છે ભાઈ. અને અત્યારે આપણે ક્યાં હોય ખબર છે? આપણી દુકાનની બાજુમાં ઓઘરા બાપાની વાડી રહીને એમાં જે શેઢે ઓલી મસ્ત મજાની ત્રણ ચાર જામફળિયું છે ને, ત્યાં કણે આટા મારવી હી. શું લેવા? તો કે આ વસ્તુ રહ્યું ને, આ વસ્તુ ખાવા માટે. જામફળ ધરવના આવી ગયા છે, નકરા છે, પણ હજી પાક્યા નથી, નનકા નનકા છે, પણ અમુક અમુક આવા ખટુમરા થઈ ગયા છે. તો એ હોય ને એ ખાવામાં બહુ ખાટા મીઠા ને મસ્ત મજાના લાગે. એ હાટું આપણે આવી ગયા. હવે જામફળ છે ને ખટુમરા થયા છે ને, ઓલા હડી આવીને ખાઈ જાય છે, એટલે કીધું એવડા એ બગાડ નાખે, એ પેલા આપણે ખાઈ લેવી. જો અહીંયા કંઈક ને ખાઈ ગયો, હું ભાગી ગયો તો ક્યાં તો જો એટલે આપણે ઝૂમ કર્યું, ક્યાં ગયું ક્યાં ગયું, દેખાણું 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 હું દેખાણું. હાલો ભાઈ, કેમેરામાં નહીં આવે. હા અહીંયા જો, અહીંયા આવ્યું ભાઈ. હજી એકવાર ઝૂમ કરી નાખું ભાઈ ને હવે દેખાય છે. તો ના હે ને હડિયા ખાઈ જાય છે જામફળને. મેં કીધું એવડા એ ખાઈને કરતાં હું ખાઈ જાઉં તો શું વાંધો. એટલે હું પછી દુકાને હતો ને ત્યાંથી વ્યૂ આવ્યો. એટલે ટૂંકમાં સાફ સફાઈનું કામ ચાલુ હતું, તો ઘડીક પછી બ્રેક પાડ્યો ને એનર્જી લેવા આવ્યો હોઉં. તો ચાલો એનર્જી હજી એકાદ બે જામફળ મળી જાય તો વધારે આવશે. મસ્ત મજાની એનર્જી મેળવી અને હવે છે ને આટલું ઘણું નીકળી જાય પાછા દુકાન બાજુ. અને સાફ સફાઈનું જે કામ છે ને ભાઈ આજનું છે, એમાં ધીમે ધીમે છે ને હળવું હળવું નાની નાની બાકાજી બોલાવવાનું પાછું ચાલુ કરી દેવી. પાવર બુસ્ટર એવા જામફળનું સેવન કરી અને તમારો ભાઈ મસ્ત પાવરફુલ થઈ અને પૂરી ગયો છે પાછો દુકાને. અને આ દુકાને છે ને સવારના પોરમાં આવી અને સ્પેશિયલ વાઘા પહેરી અને આપણા સ્પેશિયલ હથિયાર પાવડો, તગારું અને આ હાવણું આ બધું લઈને બાકાજીથી બોલાવીને તો કાલે સાંજે થોડોક ફોતરી ને ધૂળ ને એવું બધું હતું ને એ ભરવાનું બાકી રહી ગયું હતું, એ બધું ભરી વાળ્યું અને પછી આ હાવણાની મદદથી આ બધું વાળી અને કમ્પ્લીટ કરી વાળ્યું છે. તો આની સાફ સફાઈ આપણે સવારના પોરમાં આવીને કરી વાળી હતી. અને અત્યારે હવે છે ને આપણે સેજ મોટરને એ બધું ચાલુ કરીને જોવાનું છે આપણે કન્વરનું અને અલગનું, કે મોટરને એવું બધું કમ્પ્લીટ વર્કિંગ કન્ડિશનમાં છે કે નહીં. કેમ કે છેલ્લે આપણે સિઝનમાં લગભગ બે મહિના બે અઢી મહિના જેવું હતું ત્યારે બંધ કર્યું હતું. તો હાલો કન્વર કમ્પ્લીટ ચાલુ છે, કન્વરની મોટર ફરી રહી છે.
અહીંયા કન્વર ફરે છે, દેખાતું છે, દેખાય છે. તો કન્વર કમ્પ્લીટ છે. હવે હલર ચાલુ કરવાનું છે. હલરનું સ્ટાર્ટર થોડુંક ખરાબ કનેક્શનમાં છે. અહીંયા હાંઠકું ખોકાવાનું છે આવી રીતે. ચાલો, એટલે આ ડમરી આવી. આ ચાલુ હમણાં કેવું છે, બંધ હતું ને તો ચાલુ થયું એટલે અંદર સીધું આમ ડમરી જ છે. ઘડીક ભલે હાલ ડમરી હા પડી જાય ને પછી અંદર જાય, તો મારી પાસે જે કચરો હોય ને એ બધું આવી જાય. અને બે દિવસથી એને આમાં રહીને ભાઈ શેડા વ્યા જાય ડમરીમાં ડમરીમાં. હજી ડમરી તો હાંથી પડી ગઈ. જો આ હેઠ આટલી દૂર કરી અને આમાં તે આટલો આ કચરો આવી ગયો. બાકી તો બધું કમ્પ્લીટ છે, આમ કાંઈ વાંધો નથી. કંઈક અવાજ આવે છે એટલે આના બેરિંગ ને એવું જે કાંઈ ઉઠવાનું નહીં હોય ને એ બધું આપણે કરી વાળશું. અને એક આ ટાટર એ બદલાવવું પડે છે, કેમ કે ખરાબ થઈ ગયું છે. તો આવું બધું સેટિંગ આવું બધું ચાલુ છે. હવે આ બધું છે ને પાછું વાળવું જોઈએ. જો કે હજી આને ફૂંકણી મારીને આખું કમ્પ્લીટ સાફ કરવાનું તો બાકી જ છે. હજી તો આપણે ઉપરથી ખાલી જાળિયા ને એવું બધું પાડ્યું છે. જાળિયા જે હતા ને એ બધા કાઢી નાખ્યા છે, તમે જોઈ લો પહેલાં કેવું હતું ને અત્યારે કેવું મસ્ત કરી નાખ્યું છે. હજી ફૂંકણીને એવું મારવાનું છે. અને મારી પાસે એટલા બધા જાળિયા ને એવું બધું નીકળ્યું હોય ને કચરું ફોતરીને એ બધું, અને નાખી દઈ બહાર. તો આવી રીતની કંઈક સાફ સફાઈનું કામકાજ ચાલે છે. તો હવે હે ને પાછો થોડો ખાવાનું મારી જેવી આવીને મસ્ત મજાના બપોરા પાણી કરી લીધા. અને અત્યારે આવ્યો તો બહાર આપણે પૂનમબેન અને એના મમ્મી, તો ઓલા આપણે મોટી બદુડી બાંધીને એને બેને રોટલી ખવડાવવા. તો બેને રોટલી ખવડાવી અને હવે ઘડીક પૂનમબેન આજે મસ્તી કરી લીધી. અને આ બાજુ જો આ આવી, એને ફેમસ થવું છે યુટ્યુબમાં. એને એમ કે મને ઘડીક ખબર છે એટલે એ આવી હતી. પૂનમબેનને ખબર તો ને એટલે. હા, આ હે ને આપણી વસલી વસેટ બ્લેક બ્યુટી છે. મોટી રહી ને ઓલી એના મમ્મી બડીવાલી બ્લેક બ્યુટી, આ નાની બ્લેક બ્યુટી અને આ આપણી વસેટ બ્લેક બ્યુટી. ચાલો ત્યારે. અને અહીંયા છે આપણી બદુડી, ખડ ખાય છે.
તો હવે ટાઈમ થઈ ગયો છે નીકળવાનો. જો ઓલી તે ઊભું થવાની તૈયારી કરે, ઊભી ઊભી આ ખાય છે ઊભી ઊભી. ચાલો અત્યારે તો હવે છે ને પાછા જવા દેવી દુકાન બાજુ આપણું ભગવત લઈને. ધાણાની સફાઈનું જે બપોર પછીનું સેશન હતું ને એમાં અત્યારે રોંઢાનું નાનકડો એવો એક વિરામ આવ્યો છે. અને આ વિરામનો જે ટાઈમ છે ને એ ટાઈમનો લાભ લઈ અને આપણે નીકળી ગયા હવે ભાઈ એનર્જી બૂસ્ટરની શોધમાં આપણી વાડી બાજુ. તો આ વખતે છે ને આપણે આંચુરના ખેતરમાં નથી જવાનું, આપણે જવાનું છે આ ખેતરમાં. તો પહેલાં છે ને સીંડું ખોલી નાખી, વાળાને એવું જે કાંઈ છે ને એ બધું, પછી આપણે આમાં એન્ટ્રી લઈ લેવી. આ ખેતર છે આપણા પરમ મિત્ર એમબીબીએસ એવા ભીખાભાઈનું. તો આ ખેતરની માલિપા જામફળી નથી, પણ આ ખેતરની માલિપા એનાથી પણ સ્વાદિષ્ટ વસ્તુ છે. આપણે ભીખાભાઈનો એનો જે કૂવો રહ્યો ને એના કાંઠે જ છે. અહીંયા છે મિત્રનો એનો કૂવો અને આ છે ટાટરની ઓવડી. અને એની પાછળના ભાગમાં મસ્ત મજાના ઝાડવા છે. એ ઝાડવા શેના છે ઝૂમ કર્યું ખ્યાલ આવી જાય, દેખાણા ફળ. તો અહીંયા છે મસ્ત મજાની સીતાફળીઓના ઝાડવા. તો હવે આપણે છે ને થોડાક સીતાફળ ગોતવી, પણ આ પહેલાં ઝાડવામાં તો ભાઈ મળવું શક્ય નથી, કેમ કે જે પણ આવે ને એ બધા પહેલાં ઝાડવામાં જ મોસ્ટ ઓફ જોતા હોય છે. થોડાક આગળ વ્યા જવી તો લકબાઈ સાંજથી મળી જાય. જોઈએ આપણા ભાગમાં છે કે નહીં. હમ અહીંયા અહીંયા છે ને દેખાય છે, ઝૂમ કરું તમને બીજે ફાટલું દેખાય ને એ કદાચ પાકેલું હોય ને તો હોઈ શકે છે. બાકી એક બે અહીંયા પણ દેખાય છે, પાંદડા આડા છે. અને એક જો ઓલા પણ છે, ઝૂમ કરી નાખવું દેખાણું તો એ તે કદાચ પાકલ હોવાની શક્યતા છે. પણ આપણે હજી થોડાક આગળ વધવી, કદાચ જો કંઈ હેઠથી મળી જાય ને તો આપણે ઝાડવા માથે ચડવાની મહેનત કરવાની થતી નથી. અને હાલો આગળ વધવી. અહીંયા એક જામફળીનું ઝાડવું છે, પણ જામફળીમાં સવારમાં આપણે ખાધા હતા એટલે કોઈ ઇન્ટરેસ્ટ છે નહીં આપણને. એને અત્યારે આપણે થોડીક શું કહેવાય માફ કરી દેવું. આગળ બીજું ક્યાંય જોવા મળે તો આપણે ઝાડવા માથે ચડવાની મહેનત કરવાની નથી. અને આ બાજુ છે કૂવો. કૂવો અત્યારે આખો ભરેલો જણાય છે, દેખાય છે પાણી જો અહીંયા સુધી ભરેલું છે. અને આમાં છે ને અત્યારે ફળ છે ને એને સકલા ને એવું બધું અડિયા ને એવું ખાઈ જાય છે. તો એ ખાઈ જાય એની કરતાં હું ખાઈ જાઉં એ થોડુંક સારું રહેશે. એ હતું આપણે ખાયા અહીં તો નથી. હજી એક આમ ઝાડવું છે ને એ બાજુ આંટો મારવી, થોડાક આગળ જવી. અહીંયા જો શીકુડી હોય તે હે, શીકુડીમાં આપણે ધ્યાન નથી દેવાનું.
હા, કદાચ હોય તો હોય, પણ એ તે અંબાઈ એવું તો નથી લાગતું. થોડાક આગળ વધ્યું, એક જે ઉપર દેખાય છે એ તો સો ટકા પાકલ જ છે. એટલે અહીંયા તો રહી જ ગયું જોવાનું. ચાલો, અત્યારે આપણે જ્યાં હોય ને જોઈ લેવાનું થાય છે. એ એટલે કંઈ જરીએ પણ જાતું કરવાનું નથી થતું. આ ડાવથી આવી છે ક્યાંથી એ જોવું પડશે, કેમ કે આમાં ઝાડવા ભાઈ એટલા બધા ભેગા થઈ ગયા છે ને, કંઈ કંઈ નથી હકાતું. તો આ બાજુ બધે છે ને વેલા પર વેલા હું ઝાડવા પર ગયા છે છું ને. હાલો, અહીં તો તો હવે પૂરું થઈ જાય છે. કંઈ હે નથી દેખાતા, પાછું એ બાજુ જવાનું થાય. અહીં તો ત્યારે પાકલમાં તો ક્યાંય કાંઈ મળે એવું છે નહીં. હાલો ફટોફટ છે ને હવે ભાઈ ઝાડવા માથે ચડ્યા સિવાય મેળ નથી ખાય એવું, તો હું ઝાડવા માથે ચડી જાઉં છું સીધો અને એકાદા બે પાકલ છે ને લઈ અને ઘણા બાજુ થઈ જાવ પાછો છે. તો બહુ બધી મહેનત પછી છે ને આપણને એટલા સીતાફળ મળી ગયા છે. કેટલા છે? એક, બે, ત્રણ અને ચાર. ચાર સીતાફળ મસ્ત મજાના પાકલ પાકલ જડી ગયા છે. તો આપણી મહેનત અહીંયા સફળ થઈ ગઈ છે. તો હવે આપણે છે ને પાછા થઈ જાય દુકાન બાજુ હાલતા ના જઈને છે ને સીતાફળને આરોપશું, કાં તો સૂર્ય દાદા હાથમી જશે. હવે લાંબી વાર કાંઈ હાથમાં જણાતી છે નહીં. તો ચાલો હવે ધીમે ધીમે આપણે પાછા આપણો ટાર્ગેટ પૂરો થઈ ગયો છે એટલે થઈ જાય જતા. એવું ધોઈને કપડાં બદલાવી અને દુકાને અને પીત દાદાએ બે જગ્યાએ દીવાબત્તીને એવું બધું કરી વાળ્યું છે અને દુકાનો વધાવી નાખીએ, બધી દુકાનોના શટર પાડી અને તાળાને એવું દઈ દીધું છે. મેન આપણે જે એક કાઉન્ટર રહ્યું ને એ જ ખુલ્લું છે. સુરજ દાદા ત્યાં મસ્ત મજાના હાવ એટલે હાવ આથમી ગયા, જરીએ નથી દેખાતા. અને થોડાક દી પહેલાં જે આપણે અહીંયા હાલે એવો રસ્તો કર્યો હતો ને એ અત્યારે એક કેડી વાહ કમ્પ્લીટ છે, બાકી તો ખડી જેમના ઊભું છે, કેમ કે ધાણાની સફાઈનું કામ ચાલુ થઈ ગયું એટલે ટાઈમ કાંઈ મળતો નથી. અને સાડા છ થયા છે, હવે શિયાળો દેખાય છે, કેમ કે હટ સુરજ દાદા હાથમાં મળ્યા છે. અને આજ આપણી પાસે ગાડીમાં ફટફટ્યું છે કાળું, આપણે લેમ્બોર્ગિની ગઈ છે અમદાવાદ, તો ગાડી કાંઈ છે નહીં, શટર બધા દેવાઈ જાય. આ એક ખુલ્લું છે, આપણો બધો સામાન લઈ અને નીકળવી.